મોરવા હડફ તાલુકાના સંતરોડ સાલીયા મેન બજારમાં ગંદકીનું સામ્રાજ્ય વધ્યું. ચોમાસાની શરૂઆતમાં જ ગંદકીનું સામ્રાજ્ય વધતા વેપારીઓમાં બૂમ ઉઠવા પામી છે. ત્યારે મોરવા હડફ તાલુકાના સંતરોડ સાલિયા ખાતે ઘણા સમયથી વારંવાર ગંદકી દૂર કરવા માટે સ્થાનિક વેપારીઓ દ્વારા પંચાયતમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પંચાયત દ્વારા કોઈ સફાઈ કામ કરવામાં આવેલ નથી તેવું વેપારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સ્થાનિક વેપારીઓ પોતાનો જીવ મુશ્કેલીમાં મૂકી દીધો ધંધો રોજગાર કરતા હોય છે. ચોમાસાની સમયમાં ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગ્રામ પંચાયત વહેલી તકે આ ગંદકીને દૂર કરવામાં આવે તેવી સ્થાનિક વેપારીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મહેશ પટેલ, પંચમહાલ.
અમે રજૂઆત કરી તલાટીને ને એમને, પણ કોઈ સાંભળતું નથી, કોઈ આવતા બી નથી. અને ગંદકી થાય, બાજુમાં મારી દુકાન છે, અમે આખો દિવસ ગંદકી બેસી રહીએ છીએ. બીમાર પડીએ એનું કોણ જવાબદાર?
બરાબર. કેટલા સમયથી તમે અહીંયા ધંધો કરો છો?
હું લગભગ છ મહિનાથી.
છ મહિનાથી કામ કરો છો અહીંયા? બરાબર. શું તમને દુર્ગંધ આવે છે અહીંયા?
આવે છે ને, દુર્ગંધ આવે છે બાજુમાંથી.
બરાબર. શું કે તમારી માંગ શું છે?
ગંદકી હટી જાય એટલું જ.
બસ.
બસ.
શું નામ છે તમારું?
મારું નામ જસવંતસિંહ.
આખું નામ બોલજો.
જસવંતસિંહ ઠાકોરજી પડિયાર.